નમસ્કાર, જેબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. જાંબુઘોડા અભયારણ્યમાં આવેલ સુપ્રસિદ્ધ ઝંડ હનુમાન ખાતે પવિત્ર શ્રાવણ માસના પ્રથમ શનિવારે હજારોની સંખ્યામાં હનુમાન ભક્તો ઉમટી પડ્યા હતા. જાણવા મળ્યા મુજબ પવિત્ર શ્રાવણ માસના પ્રથમ શનિવારે જાંબુઘોડા અભયારણ્યમાં આવેલા અતિ સુપ્રસિદ્ધ ઝંડ હનુમાન ખાતે શ્રાવણ માસના પ્રથમ શનિવારે વહેલી સવારથી જ દાદાના ભક્તોનું મહેરામણ ઉમટી પડ્યું હતું. જાંબુઘોડાથી માત્ર અગિયાર કિલોમીટરના અંતરે આવેલા અફાટ ડુંગરોની વચ્ચે બિરાજમાન અને એક જ રેતાળ પથ્થરમાંથી બનાવેલી બેનુમ લગભગ એકવીસ ફૂટની ઊંચાઈ ધરાવતી હનુમાન દાદાની પ્રતિમા આવેલી છે અને આ સ્થળે ખાસ કરીને પવિત્ર શ્રાવણ માસ દરમિયાન મોટી સંખ્યામાં દાદાના ભક્તોની એક મહિના દરમિયાન ભારે અવરજવર જોવા મળતી હોય છે. ત્યારે આજે પવિત્ર શ્રાવણ માસના પ્રથમ શનિવારે ગુજરાત સહિત અનેક રાજ્યોમાંથી દાદાના દર્શન માટે ભક્તો ઉમટી પડ્યા હતા. જ્યારે આ વિસ્તારને હિડમ્બા વન તરીકે પણ ઓળખવામાં આવે છે, કારણ કે આ વિસ્તારમાં વનવાસ દરમિયાન પાંડવો રહી ચૂક્યા હોવાનું પણ અનેક પુરાવા અહીં જોવા મળે છે. જેમ કે ભીમની ઘંટી, અર્જુને તીર મારી પાણી કાઢ્યું હતું તે કૂવો સહિતની અનેક ચીજવસ્તુઓ અહીંયા જોવા મળે છે. અને આજે શ્રાવણ માસના પ્રથમ શનિવારે આ સ્થળે દૂર દૂરથી ભક્તો આવતા હોવાની અનેક ઠેકાણે ભંડારાઓ પણ દાતાઓ દ્વારા ખોલવામાં આવ્યા હતા, જેનો લાભ મંદિરે દર્શન માટે દૂર દૂરથી આવતા ભક્તોએ આ ભંડારાનો પણ લાભ લીધો હતો. અને આ સાથે જ પવિત્ર શ્રાવણ માસના પ્રથમ શનિવારે ઝંડ હનુમાન ખાતે વહેલી સવારથી જ દર્શન માટે ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. જ્યારે બોડેલીના મેલડી પરિવાર છેલ્લા પંદર વર્ષથી ભંડારાનું આયોજન કરી રહ્યા છે તેવું નીતિનભાઈ શું કહી રહ્યા છે, આવો સાંભળીએ. JB news, Rasik Thakkar.
Rajarajeshwari Shri Meldi માતાજી મંદિર, ત્રિમૂર્તિ મંદિર, પરોલી ધામ. પરમ પૂજ્ય ભાઈશ્રી એ અમારા ગુરુજી છે પરોલી મંદિરે, અને એમની અમી દ્રષ્ટિથી આ ભંડારાનું આયોજન છેલ્લા ઘણા વર્ષોથી ચાલી રહ્યું છે. અને આ ભંડારામાં ઝંડ હનુમાન દાદાના દર્શનાર્થી આવતા ભક્તો માટે અહીંયા નિઃશુલ્ક માતાજીનો મહાપ્રસાદનું આયોજન રાખેલું છે.
હજારો
અને એ આયોજનની અંદર માતાજીની પ્રસાદી સ્વરૂપે ખીચડી, અહીંયા ફળાહાર આપવામાં આવે છે, ચા આપવામાં આવે છે, કેળા પણ આપવામાં આવે છે. અને આ એમની કૃપાથી આ બધું જ અહીંયા થઈ રહ્યું છે. અને દરેક દર્શનાર્થીઓ અને
મોટી સંખ્યામાં.
બહુ બહોળી સંખ્યાની અંદર આ ભક્તો અહીંયા આ પ્રસાદનો લાભ લે છે. તો આપ સર્વ ભક્તોને પણ વિનંતી છે કે અહીંયા એક વખત જન હનુમાન દાદાના મંદિરે દર્શનનો લાભ લઈ અને મા મેલડીનો પ્રસાદ ગ્રહણ કરો એવી મારી આશા છે.